નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ક્લાસિક ગુજરાતી રીંગણા બટેટાનું શાક. તો ચાલો મોડું કર્યા વગર શરૂ કરીએ આજની આ સ્વાદિષ્ટ રેસીપી. હેલો મિત્રો, મેં રીંગણા બટેટા સમારીને રેડી રાખ્યા છે. આ છે હળદર, આ છે ધાણા જીરું, કાશ્મીરી મરચું, સબ્જી મસાલા, મીઠું, લસણની ચટણી અને ટમેટાની પ્યુરી. આપણે ગેસ ચાલુ કરી દીધો છે. હવે નાખીએ ઓઇલ. રીંગણા બટેટામાં તેલ થોડું વધારે હોય. ચટણી આપણે એડ કરીશું. તો ચાલો આપણે લસણની ચટણી એડ કરીએ. આ એકદમ ઇઝી અને સિમ્પલ રેસીપી છે, તમે પણ ઘરે ટ્રાય કરો. ટોમેટો પ્યુરી એડ કરીશું. જોઈ શકો છો તમે. હવે આપણે એડ કરીશું એક ચમચી હળદર, એક ચમચી ધાણા, બે ચમચી ધાણા જીરું, એક ચમચી કાશ્મીરી મરચું, કેમ કે આપણે ઓલરેડી મરચું નાખેલું છે, હાફ ચમચી સબ્જી મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું. સબ્જીને આપણે સરસ ચલાવી લઈએ. પાંચ મિનિટ ફૂલ ગેસ કરવાનો છે. તમે જોઈ શકો છો શાકનો રસો. હવે આને પાંચ મિનિટ એમનેમ સાતળવા દઈએ ધીમા તાપે. જોઈ શકો છો આપણું શાક સરસ બધો મસાલો અંદર ચડી ગયો છે. હવે થોડીક વાર ઢાંકી દઈએ. આપણું પાણી સરસ ગરમ થઈ ગયું છે. હવે લીડ ખોલીને જોઈએ. આપણું શાકમાં સરસ મસાલો ચડી ગયો છે. હવે આમાં આપણે ગરમ પાણી જે કર્યું હતું એ આપણે એડ કરીશું. હવે આને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ચડવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે શાક ચેક કરીશું. તો તમે જોઈ શકો છો આપણું શાક સરસ ઉકળે છે, તમે જોઈ શકો છો. હવે આને પાછું દસ પંદર મિનિટ માટે આપણે ઢાંકીને રાખી દઈએ. તો હવે તમે જોઈ શકો છો આપણું શાક રેડી છે.
જો, સરસ મજાનું લાલ ચટાકેદાર શાક રેડી છે. શકો છો, શાક આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. હવે આપણે આને કોથમીરથી ગાર્નિશ કરીએ. સરસ મજાનું તૈયાર છે. મિત્રો, આપણા રીંગણા બટેટાનું શાક હવે તૈયાર છે. તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું શનિવારે નવી રેસીપીમાં.